મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના ચરણોમાં અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવ સભાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવ સભાનું સુંદર અને ધાર્મિક આયોજન થયું હતું. તો બાળકોને જ્ઞાન સાથે સુંદર વિચારો પણ પ્રાપ્ત થાય તેવા પ્રયાસો સેવક ભાઈઓ અને બહેનો દ્વારા થઈ રહ્યા છે. મહુવા શહેરના લોકોમાં આસ્થા, શ્રદ્ધાનું સ્થાન હૃદયમાં ધરાવે છે તેવા શ્રી ખીમનાથ મહાદેવના સાનિધ્યમાં પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી અવરિત શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન થઈ રહ્યું છે. ગત શ્રાવણ મહિનાથી આ ધાર્મિક શિવસભાનો પ્રવાહ અવિરત વહ્યા કરે છે, ત્યારે આ પવિત્ર પ્રવાહમાં સેવક ભાઈઓ અને બહેનો પોતાના સમયનું અનુદાન આપી શિવના ચરણોમાં પોતાની ભક્તિ અર્પણ કરી રહ્યા છે. પ્રસાદીના નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પણ બાળકોને મનભાવન પ્રસાદીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. તો કોઈ નિમિત્ત માત્ર શિવના ભક્ત પોતાના નામ વગર જ પ્રસાદીની વ્યવસ્થા ઊભી કરી આ શિવસભામાં પોતાનું અનુદાન આપી રહ્યા છે. આજની શિવસભામાં મહુવા શહેરના શિક્ષક એવા સુરેશભાઈ ઓઝા અને તેમના ધર્મપત્ની પણ શિવસભામાં પધાર્યા હતા અને તેઓ દ્વારા બાળકોને સુંદર વૈચારિક ભક્તિના માહોલ વચ્ચે જ્ઞાન અપાયું હતું. તો પૂજ્ય ભગત બાપુએ પણ રાજીપો વ્યક્ત કરી સુરેશભાઈ ઓઝા, તેમના ધર્મપત્ની અને અન્ય સેવક બહેનોનું સન્માન કરી શ્રી ખીમનાથ દાદાના આશીર્વાદ સદાય તમારા પર રહે તેવું રાજીપા સાથે કહ્યું.
આવતા રવિવારે પાછા બધાએ વહેલા વહેલા પાંચ વાગે અહીંયા પહોંચી જવાનું છે. અને જે બાળકો હજી નથી આવતા અથવા તો હવે મામા મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે ઘણા બાળકો મામાના ઘરે ગયા પણ હશે, તો જે બાળકો મહુવામાં છે ને તમારી આજુબાજુ છે, હગાવાલાના છોકરાઓ બધા દીકરા દીકરીઓ છે, બધાને કહેજો કે આવતા રવિવારે પાછું પાંચ વાગે આપણે શિવસભામાં જવાનું છે. જે કંઈ સારા શુભ વિચારો આવે અને ભણતરની સાથે ઘડતરની પણ વાતો કરી એવા તમને ઘડવા છે કે સમાજની વચ્ચે તમારી લોકો કિંમત કરે, તમારું માન સન્માન વધે, તમે કંઈક સારા વ્યક્તિ બનીને જાઓ, એવું અહીંથી શિવસભામાંથી તમને સારા વિચારોથી એ પ્રેરિત કરવામાં આવે છે. તો આપ સૌ બાળકોનું વતી અમે સાહેબનું આપણે સન્માન કરીએ.